એ ઉડ્યું, એ જો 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 વરસાદે ભૂકા બોલાવ્યા. જે આ મિત્રો વાત કીધો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતના અમુક અમુક સૌરાષ્ટ્ર ભાગોના વિભાગની અંદર મિત્રો વાત કરીએ તો વરસાદ તબાહી મચાવી રહ્યો છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જે આ મિત્રો વાત કીધો તમને લોકોને ખબર છે કે ભાઈ વાવાઝોડું આવવાનું હતું, પરંતુ મિત્રો વાત કરીએ તો ગઈકાલે સાંજે અચાનક એવું દેખાય છે કે વાવાઝોડું મુંબઈની જમીન ઉપર ટકરાઈ ગયું છે. જેથી મિત્રો જમીન ઉપર આવે તો ભાઈ વાવાઝોડાની સ્પીડ હાવ ઓછી થઈ જાય અને વાવાઝોડું જે બનવાનું હોય ને એ ધીમું પડી જાય. પરંતુ અત્યારે સવાર સવારમાં શું જોઈ રહ્યો છું? જે આ મિત્રો વાત કીધા વાવાઝોડું પાછું ભાઈ દરિયાની અંદર આવી ગયું છે. આ વાવાઝોડું દરિયાની અંદર આવે તો ભાઈ દરિયાની અંદર તો વાવાઝોડું વધવાનું છે ને. જી હા મિત્રો વાત કરીએ તો ફરી વખત ગુજરાતની અંદર વાવાઝોડું આવી શકે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો સાવધાન થઈ જાઓ, કારણ કે તમને લોકોને ખબર છે કે જ્યાં વાવાઝોડું શક્તિ નામનું આવી રહ્યું છે એ તબાહી પણ મચાવી શકે છે. કારણ કે જે રીતે આની પહેલાં વિપોરજય વાવાઝોડું હોય, તાવતે વાવાઝોડું હોય કે પછી વગેરે વગેરે ઘણા બધા વાવાઝોડા ગુજરાતની અંદર આવ્યા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો આ વખતનું જે વાવાઝોડું છે એ સૌથી ખતરનાક બની શકે છે, કારણ કે આ શક્તિ નામનું વાવાઝોડું, તમે ખાલી આનું નામ સાંભળો, શક્તિ મતલબ તાકતવર. જે આ મિત્રો વાત કરીએ તો વાવાઝોડું સૌથી વધારે તાકતવર હોય તો જ આનું નામ શ્રીલંકાએ જે આપ્યું છે ને શક્તિ એ હોય છે. બાકી તમને લોકોને ખબર છે કે સૌરાષ્ટ્ર ભાગોના વિભાગની અંદર અત્યારે ઘણા બધા નતનવા સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમે આના વિશે શું કહેશો? સૌરાષ્ટ્ર ભાગોના અંદર ઘણા બધા વરસાદો પડી રહ્યા છે, એના વિશે પણ તમે શું કહેશો? તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ પણ કમેન્ટ કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.